એ આજકાર હું ચલાવીશ, તમે બાજુમાં બેસીને આરામ કરો મસ્ત.
સીટ બેલ્ટ બાંધી લઉં.
આ શું કરો છો તમે?
એક કાયમીનો આરામ નો થઈ જાય.
ઈ તો બધું ઠીક, પણ આજે રસ્તો કેમ ખાલી ખાલી દેખાય છે?
અરે, આટલા બધા લોકો તો છે રસ્તા ઉપર. એ તો ચશ્મા પહેરીને જોઈ.
તો તમારે ચશ્મા યાદ કરાવાય ને, હા.
એલી, તું તો મરવી નાખીશ.
લ્યો, તમારી ચા પી લ્યો.
અરે વાહ, લાવ લાવ લાવ, ચા આવી ગઈ. આમાં શું નાખ્યું ડોબી?
એવું તો વળી શું થયું? લાવો જોઈને. અરે, ભૂલથી છાશ નખાઈ ગઈ દૂધની જગ્યાએ. ચશ્મા નહોતા મળતા ને ચશ્મા નહોતા પહેર્યા. તમે જોયા મારા ચશ્મા કે ગોતાવો ને.
પણ તો હાથે ગોતી લે ને.
ચશ્મા વગર ચશ્મા ક્યાંથી ગોતું? તમે પણ.
અરે તું હાલ હાલ હાલ, તું હાલ હાલ હાલ.
અરે, આ તમે મને ક્યાં લઈ આવ્યા?
હવે તું કાં હાલતા ચશ્મા ખોઈ નાખસ કાં તોડી નાખસ.
હવે તમે જ મારા ચશ્મા ઉપર સુઈ ગયા હતા.
ક્યોર સાઇટ લેસર સેન્ટરમાં તારા નંબર જ ઉતરાવી નાખીએ.
જો મારી આંખને કઈ થયું ને તો તમને દેખતા બંધ કરી દઈશ.
અરે, કાંઈ નહીં થાય. ડોક્ટર પરિમલ દેસાઈ અને ડોક્ટર આદિત્ય દેસાઈએ 4 લાખથી વધુ ઓપરેશન કર્યા છે.
હે, સાચે?
હા, તો બધી ટાઈપની લેસિક સારવાર થાય છે ને એટલું જ નહીં, આખા ઇન્ડિયાનું આ પહેલું આઈસીએલ ક્લિનિક છે.
આઈસીએલ એટલે?
અરે, એડવાન્સ ટેકનોલોજી છે. જો લેસિક થી ન થાય ને તો આઈસીએલ ઇમ્પ્લાન્ટેશન થી તો 1 થી લઈને 30 સુધીના નંબર ઉતરી જ જાય.
પણ તોય મને બીક લાગે.
અરે, તું બી માને હવે. આ લોકોને 30 વર્ષનો અનુભવ છે અને એટલું જ નહીં, સાહેબને પ્રેસિડેન્ટ એવોર્ડ મળેલો છે, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર જ નથી.
તમારે મને આ બધું પહેલા કહેવાય ને. હવે તો હું ક્યોર સાઇટમાં નંબર ઉતરાવી જ નાખીશ. અને આપણે હવે જેટલી જગ્યાએ ગયા હતા ને ફરવા, ત્યાં પાછા જાશું, હો ને?
એટલે કા?
અરે, હવે એ બધી જગ્યાએ હું પાછા ફોટો પડાવીશ ને ચશ્મા વગર, મસ્ત મસ્ત આવશે ફોટો.